નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગરથી હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે. હળવદ તાલુકાના ચરાડવા ગામમાં ત્યારે એક પિતાએ કામ ધંધો ન કરતા પુત્રની હત્યા કરી દેવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આરોપી દેવજીભાઈ કરશનભાઈ સોલંકીએ તેના પચીસ વર્ષીય બેરોજગાર પુત્ર મનોજની દોરી વડે ગળું દબાવીને હત્યા કરી છે. બનાવ અંગે મૃતકના પિતરાભાઈએ કાકા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મિત્રો, વાત કરીએ તો ચરાડવા ગામમાં ત્યારે દેવજીભાઈ કરશનભાઈ સોલંકી અને તેમનો પુત્ર મનોજભાઈ સોલંકી એકલા રહેતા હતા. મનોજભાઈ સોલંકી કોઈ કામ ધંધો કરતો ન હતો. આ કારણે તેમના પિતા ત્યારે દેવજીભાઈએ ત્યારે કરશનભાઈ સોલંકી સાથે વારંવાર ઝઘડા થતા હતા. ગઈકાલે પણ પિતા પુત્ર વચ્ચે કામ ધંધે ત્યારે ચડાવવા બાબતે બોલાચાલી થઈ હતી. વધુ આપને જણાવી દઈએ કે આ દરમિયાન દેવજીભાઈએ ત્યારે દોરી વડે મનોજનું ગળું દબાવી દીધું હતું, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. દેવજીભાઈ પુત્રની ત્યારે હત્યા કરી આસપાસના લોકોને જાણ કરી હતી. પાડોશીમાં રહેતા લોકો જણાવ્યા અનુસાર મનોજને પિતાએ દેવજીભાઈએ સાથે બોલાચાલી થઈ હતી અને મનોજને બેભાન હાલતમાં ચરાડવા સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં સરકારી ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.